કપા ચાર પાંદડે થઈ ગયો પણ ખેડૂત હજી બે પાંદડે નથી થયા.
વાવવાનું આવી રીતે હોય આમાં.
આટલામાંથી મણ બે મણ મગ થાય, આમાંથી અડધોક મણ સોરી થાય.
પાદેડું ખેતરને પગમાં વાળા એટલું ન દેજો દ્વારકા વાળા.
હા.
કે જેવી રીતે આ સનાળા ગામ 0 કિલોમીટર લગતો આ ખીતો ભાંગી ગયો છે ને, એવી રીતે મારા ગુજરાતના ગામડા, સૌરાષ્ટ્રના ગામડા ભાંગી રહ્યા છે. ત્યારે આપણે ગામડાની અંદર ફરી ગામડાની સંસ્કૃતિને લોકો સુધી લઈ જઈએ, ગામડાના વારસાને લોકો સુધી લઈ જઈએ. તો આપણી ગામડાની ટહુકો ટીમ અત્યારે ગામડાની અંદર વિડીયો શૂટ કરશે, ગામનું જીવન કેવું છે એ બતાવશે. અને ગામડાની ટહુકો ટીમ અને મીડો ફાઉન્ડેશનનું એક જ લક્ષ્ય છે કે ગામડે ગામડે ફરી અને ગામડાની સંસ્કૃતિ, વારસો અને આપણા સંસ્કારને જીવંત કરવા, ફરી ગામડાને ધબકતા કરવા. સરદાર વલ્લભભાઈ પટેલના શબ્દો છે કે મારું સાચું ભારત મારા ગામડામાં વસે છે અને આ ગામડાને ફરી જીવંત કરી આવો નવા ભારતનું આપણે એવો સંકલ્પ કરીએ કે ગામડા પણ સમૃદ્ધ બને, ગામડામાં રહેલું કૃષિ અને ઋષિની સંસ્કૃતિને આપણે ફરી ઉજાગર કરીએ. તો આવો બધા સાથે મળી અને ગામના દર્શન કરીએ અને કેવું ગામ છે એ જોઈએ. આ ગામ છે સનાળા ગામ. સનાળા ગામ એટલે જામનગર જિલ્લો અને કાલાવડ તાલુકાનું ગામ છે. પંખીડાના માળા જેવું નાનું અમથું 800 માળાની વસ્તી ધરાવતું, તમામ જ્ઞાતિ તમામ સમાજ સાથે હળી મળી અને જેમ કહેવાય કે એક ઈંઢોણીની અંદર બધા મોતી સારા લાગે એમ ગામની અંદર બધા રહે છે અને પોતાનું જીવન જીવે છે. તો આવો આપણે એની સાથે હળી મળી અને એનું જીવન જોવીએ.
સાજણ જીયું મત જાણા જી થોસું બિછડા ચેન.
તો વાલા આપણે આવી ગયા છે સનાળા ગામની અંદર અને તમે જોઈ શકો છો કે આ સનાળા ગામનું પાદર છે. આ પાદર એટલે કે ગામના લોકો જ્યાં બેઠા હોય અને સુખ દુઃખની વાતો કરે, પોતાના ખેતીની વાતો કરે અને એમ કહેવાય કે જ્યાં મંદિર હોય ભગવાનના સવારે દર્શન કરે. પાદરની અંદર લોકો પોતાના ઢોલ લઈને નીકળે, એકાબીજાને રામ રામ કરે, એકાબીજાને આવકાર આપે, એકાબીજા સાથે હળી મળીને રહે એવું આ સુંદર ગામનું પાદર છે. એ વેકેશન પડે ત્યારે મામાના ઘરે જવાનું હોય, આપણી માની સાથે આપણા બસ સ્ટેન્ડે બેઠા હોય અને બસ આવે. એમ કહેવાય ને કે આખો દિવસની એક બસ આવે, બે બસ આવે, ક્યારેક બે દિવસે એક બસ આવતી હોય. તો આવી વારસો, આવી સંસ્કૃતિ જે આપણે ભૂલતા જઈએ છીએ તેને ફરી તાજું કરવાનું છે. જ્યાં લોકો બેઠા છે, પોતાના સુખ દુઃખની વાતો કરે છે, એને કોઈ પણ જાતના ટેન્શન નથી, બસ પ્રકૃતિ સાથે રહે છે અને પોતાનું જીવન જીવે છે. ગામની અંદર પ્રવેશતાની સાથે ભગવાન હનુમાનજીનું મંદિર છે, બાપા સીતારામનો ઓટો છે અને આવા સુંદર વડલાના છાંયે વડીલો બેઠા હોય ત્યારે ગાવલડી એટલે કે કૃષ્ણને જે ગાય વાલી હતી ને, ગાય માટે ગામે ગૌશાળા બનાવી છે, જેની અંદર નંદી પણ છે. અત્યારે એક મોટી સમસ્યા છે કે કોઈને ગાયું રાખવી નથી અને રાખે તો તેમના પુત્ર એટલે કે નંદી, જેને આપણે બળદ કહે છે, તેને બધા છૂટા મૂકી દે છે કે જેને કોઈ રાખતું નથી. ટ્રેક્ટર આવતા એ લોકો બેકાર થઈ ગયા છે. ત્યારે આ ગૌશાળા તમે જોઈ શકો છો, સુંદર રાધા કૃષ્ણ અને ગાયની અંદર મૂર્તિ મૂકવામાં આવી છે અને ગામે એવી સરસ ગૌશાળા બનાવી છે જેની અંદર ગાયો રહી શકે. ગાય આપણી માં છે, આપણી સંસ્કૃતિની ધરોહર છે. તો આવી ગાયોને બચાવવા માટે ગામડાની અંદર કામ થાય છે. ગામડાની અંદર લોકોનું એક જ એ જ હોય છે કે બધાના એકાબીજાના સુખ દુઃખના સાથીદાર બને. પછી પશુ હોય, માણસ હોય કે પંખી હોય, ગમે તે હોય, પંખીઓને છણ નાખવી, કૂતરાઓને રોટલા ખવડાવવા અને આવી ગાયોને સાચવવી એ ગામની સંસ્કૃતિ છે, વારસો રહ્યો છે. કે કેવી ગાવલીઓ માટે સુવિધા છે, એના પાણીના પીવા માટેના અવેડા બનાવવામાં આવ્યા છે, સાથે સાથેના નિરણ માટેના ગોડાઉન છે, વરસાદની અંદર છાપરા બનાવવામાં આવ્યા છે. તો ગામની અંદર આવા સેવાના કામ થતા રહે છે. લોકો ખેતી સાથે સાથે ભગવાનનું નામ લે છે અને આવી અવનવી સેવા કરે છે. સિટીની અંદર કોઈની પાસે એવો ટાઈમ હોતો નથી, બસ કામ ને ઘર. જ્યારે ગામડાના લોકો જ્યારે ફ્રી પડે ત્યારે આવા નાના મોટા કામ કરી અને ગામને ઉજાગર કરે છે, આપણી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે છે. તો આવો આપણે ગામ જોઈએ, સ્કૂલે જઈએ અને સ્કૂલની અંદર કેવું ભણતર છે, સ્કૂલ કેવી ગામની છે એ જોઈએ. શહેરની ઘેલસામાં માણસો ગામડા મૂકીને શહેર તરફ આંધળી દોટ મૂકે છે, ત્યારે સરકારી સ્કૂલો પણ ભાંગી રહી છે, ગામડાની સ્કૂલો ખાલી થઈ રહી છે અને પ્રાઇવેટ સ્કૂલનો બધાને મોહ જાગ્યો છે કે અમારા છોકરાને લાખો રૂપિયા ફી ભરી અને કંઈક બનાવવા છે. પણ એ કહેવત છે કે પ્રિય બોલવું સજ્જનતા અને દાતારી સુર પંથ એતા અભ્યાસે ન મિલે બિના કૃપા ભગવંત. કે તમારી અંદર કાંઈ દેવત્વ રહેલું હોય, તમારી અંદર કરવાની કાંઈ ધગજ હોય અને તમારી બાળકની અંદર સંસ્કાર રહેલા હોય ને તો ગમે ત્યાં ભણાવો, એ આગળ આવવાના જ છે. તો ગામડાનું શિક્ષણ પણ સારું છે. આ ગામની સ્કૂલનો ગેટ જોતા, ત્યાંની હરિયાળી જોતા તમને અંદર જવાનું આમ મન થઈ જાય કે મારે આ સ્કૂલની અંદર જવું છે. તો આવો આપણે સ્કૂલ અંદર જઈએ, કેવું શિક્ષણ છે, કેવા શિક્ષકો છે, કેવા બાળકો છે અને સ્કૂલનું વાતાવરણ કેવું છે. આ સ્કૂલ એટલે અહીંથી બહારથી જોતા જ કોઈક નંદનવન હોય એવું લાગે છે, કોઈ ગાર્ડન હોય એવું લાગે છે. તેની અંદર કુમળા ફૂલો એટલે કે બાળકો ભગવાનનું રૂપ છે અને એક જાતના ફૂલ કહેવાય, તો તે અંદર ભણી રહ્યા છે. ચાલો આપણે અંદર જોઈને જોઈએ કે આ બાળકો કેવી રીતે અભ્યાસ કરે છે અને ગામડાની સ્કૂલ કેવી હોય. આ સ્કૂલ જોઈને હું તમને ગેરંટી આપું છું કે તમે સિટીની અંદર જે સ્કૂલ આવી છે ને એકવાર તો ઝાંખી પડશે જ. લાખો રૂપિયા ફી ભરવા છતાં જેની પાસે મેદાન નથી કે જે બાળકો શારીરિક શ્રમ કરી શકે, રમત રમી અને પોતાનું બોડી બનાવી શકે. બાળકોના જીવનની અંદર રમતગમતનું ખૂબ મહત્ત્વ રહેલું છે. પણ એક સિટીની શાળાની અંદર મોટા મોટા બિલ્ડિંગ બનાવી અને મેદાનોને સાફ કરી અને કોઈ જાતની રમતગમત રમાડવામાં નથી આવતી, તેનું શારીરિક બળ વધે એવું કોઈ કરવામાં નથી આવતું. અત્યારે આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરે અને આપણે મા ખોડિયારના દર્શન કરી અને પછી ગામની મુલાકાત કરશું. પહેલાં માના આશીર્વાદ લઈ લઈએ. તો આવો જઈએ માતાજીના મંદિરે. ગામમાં આપણે ફરતા ફરતા આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ તમે જોવો છો, આમ જો નીંદે છે. આ નીંદતા નથી હો ભાઈ, કપાસ સોંપે જે આ વચ્ચે આ કપાસ વાવ્યો હોય ને, આ વાવણી પેલા કપાસ વાવ્યો હોય, વચ્ચે ખાલા રહી ગયા હોય ને, ખાલા બુરે હે. અને કપાસ તમે જો ચાર પાંદડે થઈ ગયો, આ કપાસ ચાર પાંદડે થઈ ગયો, પણ ખેડૂત હજી બે પાંદડે નથી થયા, એટલે એ થોડી કઠણાઈ છે. પણ હવે જોઈએ હવે કેમ થાય છે. અને તમે જોવો છો કે બહુ સરસ વાતાવરણ છે, ખેડૂતે વાવણી કરી દીધી છે અને ખૂબ સારું વાતાવરણ છે. તો વાલા આપણે ગામમાં ફરતા ફરતા વાડી જોઈ, બધું જોયું, તો આ કૂવો છે. અત્યારે તો બોરવેલ ને બધું આવી ગયું કે દાર કરી અને પાણી બહાર લઈ આવે. અત્યારે કૂવાય પણ આધુનિક થઈ ગયા છે, પણ આ જૂનવાણી કૂવો છે અને આને છે ને થારા કહેવાય. પહેલાં જ્યારે કૂવો સાકતા ને ત્યારે આની અંદર પાણી પડતું અને પછી કેરામાં જાય. તો તમે જુઓ કે આ કઈ રીતનું આખી પહેલાંના જે ગઈઢિયા હતા ને એક જાતના વૈજ્ઞાનિકો જ હતા કે બધી યંત્રથી, અત્યારે યંત્ર આવી ગયા, પણ પહેલાં પણ એ પોતાના મગજથી આવા યંત્ર બનાવતા હતા.
હાથ છે ઓયણી અને વાવવાનું આવી રીતે હોય આમાં.
હા, એટલે થોડી જમીન હોય ને થોડું ઘણું નાના મોટું જ વાવવાનું.
હા, થોડું આ કોઈ એવા દોયણા આ પીડા હોય તો બસ.
હા
એક દાણો પાલી એક હોય ને તો એ થઈ રહી, એ 2 મહિનામાં પાકી જાય પાછી.
હા, કેટલી થાય આ?
હા હો મારો દીકરો, ઘણી થાય.
કેટલું છે
આ તો હશે થોડુંક, પણ આમાંથી તો આટલામાંથી મણ બે મણ મગ થાય, આમાંથી અડધોક મણ સોરી થાય. હા, એક એક આ આમાં સનાળું, મારું તો સમાણા.
તમારે કયું ગામ છે? સનાળા ગામ.
એ ગામડામાં જ આવે ને મારો દીકરો, મજા રહેવાની તો ખાવું પીવું ને આમાં ગામડામાં જ આવે ને, એ આનંદથી રહેવાનું.
હા, તમે કોણ કોણ રહ્યો અહીંયા ગામમાં? કોણ કોણ રહ્યો?
ગામમાં ઘણા પટેલ છે.
હા,
હા, અને અમે તો કઈઠા બે જ છે.
તમે બે રહ્યો. છોકરા તો તમને રાજકોટ મજા આવે કે ગામડામાં મજા આવે?
દીકરા બે રાજકોટ. અમને ગામડામાં ફાવે એટલે દીકરા કેતે નથી જાતા.
અહીં શું કરો આખો દી? અહીં શું કરો આખો?
આખો બેહી આનંદ કરી ભગવત નામ લઈ
જમીન દીધી ભાગમાં.
હા
ઘર બેઠા. અને આ ઘડી સાપડી વાડીએ જાય અને કોઈ વાવ્યા ઘડીક વાર
હા,
આ દે ને.
નીંદી ને એવું કરી મારો દીકરો.
હા,
હા, અને એ સમરણ કરી ભગવાનનું, ઠાકોરજીનું.
જોઈ રહ્યા છીએ કે ગામડાની અંદર વૃદ્ધો રહે છે, છોકરાઓ સિટીમાં રહેતા હોય, પણ એમના માટે કઠોળ વાવે છે
હા
હા
અને ખૂબ મહેનત કરે છે અને સાથે સાથે પોતાનું ગુજરાન ચલાવે છે અને આવી રીતે ખેતી કરી અને લોકો રાજી રહે છે અને પોતાનું જીવન જીવે છે. તો જોઈ કેવી મજા આવે છે. એક જાતની એક્સરસાઇઝ છે.
હા
આ લોકોને ક્યાંય જીમમાં નથી જવું પડતું, આવા નાના મોટા કામ કરી અને કસરત કરે છે અને
હા હો,
હા,
પોતાનું જીવન જીવે છે.
એક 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 નાખ. શાક બકાલું વાવી દીકરાઓને મોકલી, કઠોર ઘઉં બધું એવું મોકલી, દૂધાણું હોય તો સાઈસ દૂધ ઘી મોકલી અને એ મજા કરી, ભગવત નામ લઈ અને ઘડી સાપડી વાડીએ જાય અને કામ કરાવીને પછી આવતા રહી.
હા, આખો દી શું કરો ગામડામાં? બધા આજુબાજુ વાળા ભેગા થઈને બેસતા હશે ને?
હા, બેઠા હોય અને કીર્તન કરતા હોય, સત્સંગ કરે. ગામડામાં સત્સંગ થાય, હાંજે વાર મંદિરે જાય, સત્સંગ હાંજે કરે, રોંઢે સત્સંગ કરી.
તમારા હનાળામાં કેટલા મંદિર છે?
મંદિર એક ત્રણ ત્રણ ચાર છે.
માતાનું છે,
અહીંયા જો ખોડિયાર માતાનું છે, એક સોરો છે, એક શંકર ભગવાનનું છે, રામ મંદિર છે.
રામ મંદિર છે.
હવે હવેલીયું નથી, ઘરે ઘરે સેવા કરી.
કેટલા વર્ષથી ખેતી મૂકી દીધી તમે આમ કરવાનું, ભાગ્યું દેવા મળ્યા?
કેટલા? 10. હા, 10 વર્ષ થઈ ગયા, નકર તો કરતા
10 વર્ષ પહેલા કેમ ખેતી કરતા?
અમે ને અહીંથી જ નીંદવું ખોદવું બધું બરથેથી વાવે, બરથેથી હકાલવાનું. તો એ ત્યાં ટ્રેક્ટર નહોતા, બરદથી હાકેલી એટલે પછી નીંદી લઈ, કપાસ ઉતારીને મજૂર નાખી લઈ, મજૂર ન જાય તો આવડું ઢાલું કરી તાર મમ્મી પપ્પા અમારા ખેતર આવે, અમારું કામ પૂરું થઈ જાય એટલે અમે તમારા ખેતર આવી ઢાલું કરતા. અમે તો 300 300 ગુણ લહણ વાવતા બેટા.
ચાલુ કરતા.
છે ભાત લઈને હો, હવારમાં ભાત લઈને વહી જાય.
પેલા ભાત લઈને જવાનું ને એવું હોય છે ને.
અમારે તો આ પાદરમાં ઢુકડી છે, આ બે ખેતર મૂકીને તો એ હવારમાં ભાત લઈને વહી જાય. વળી અડધે ટકે કામ કરતા કરતા સા પી લઈ અને વળી બપોરે જમી લઈ, વળી રોંઢે સા પી લઈ અને વળી એ 5 વાગે સા કરીને પી લઈ.
હા, તો પેલા ગઈડિયા કહેતા પાદેડું ખેતર ને પગમાં વાળા એટલું ન દેજો દ્વારકા વાળા, કે આ પાદેડું ખેતર હોય ને તેમાં ઢોરની રંજાડ ને એવું બહુ રહેતું હોય છે.
હા હા હા, રે તે તઈ તો ઢોરની રંજાડ બહુ હતી. હવે તો ઢોર નમરે કોઈને. વળી ત્યાં થોડાક દી રહ્યા રાજકોટ ને વળી અહીંયા આવતા રહીને.
સુખી જીવન જીવવાનું ગામડે,
હા, જીવાની હો આવડી ઉંમર થઈ જો, 60 વર્ષ માથે થઈ ગઈ, કાંઈ નહીં ને શેની નહીં.
કાંઈ બીમારી જ નહીં મને.
4 વાગે ઉઠી નાઈ દે દીવાબત્તી કરી, કોઈ ભગવત સ્મરણ કરી, માળા કરી, પછી શાક રોટલા બપોરના કરી, વાડીએ જવું હોય તે. ઝીણા ઝીણા છોકરા હતા, છોકરાને તૈયાર કરીને ભણવા મૂક્યા, પછી ભાત લઈને વયા જાય. અંજવારું થઈ ગયું હોય ત્યાં તો વાડીએ વયા ગયા હોય.
તમે વલોણે છાઈ કરી હાથે ખેંચવાના આવતી વલોણ
હા ભલો, આ માય થઈ રવાઈ હતી, લાકડાની રવાઈ આવતી, ગોરીની રવાઈ હતી કરતા.
રવાઈ તે, એમાં કેટલો ટાઈમ લાગે સાઈ કરતા?
એમ તો ઘડીક વાર થાય, કલાક તો લાગે, તઈ માખણ ઉતરે ને બેઠા બેઠા.
બધાને સિટીમાં રહેવું, ગામડામાં નથી રહેવું, એનું શું કારણ?
હા, કામ કરવા નથી.
વાલા, ગામડાની અંદર આ વડલો કે જે વડલાની ડાળે, આ વડલાને તમે જોવો ને કે ઋષિની જટા જેવો આ વડલો છે, એની આ વડવાયું છે ને ઋષિની જટા જેવી લાગે કે વડલાની ડાળે આપણે જ્યાં હિંચકા હોય કે બાળકોની, ગામડાના બાળકો પાસે કોઈ એવું રમવા માટેના સાધનો નહોતા કે એવા કોઈ અત્યારે આધુનિક આવે એવા હિંચકા નહોતા, પણ આ વડલા જેવા છે કે જેની ડાળે હિંચકાતા આ દેશની દીકરી, ગામડાની દીકરી જ્યારે આ વડલે હિંચકીને મોટી થઈ હોય અને જ્યારે દીકરી સાસરે જાય ને ત્યારે આ વડલો પણ રડતો હોય છે. આપણા કવિઓ વડલા માટે ઘણા ગીત લખ્યા છે. દીકરીને વળાવવા માટે લગ્ન ગીતમાં પણ આ વડલાનું વર્ણન કરવામાં આવ્યું છે કે દીકરી જ્યારે સાસરે જાય ને ત્યારે જે વડલા નીચે રમતી હોય ને બાપ જેવો આ વડલો હોય અને દીકરી રડતી હોય, પણ જે મજા છે ને એ આ હિંચકવાની તમે જોવો.